ઇઝરાયેલ અને ઈરાન વચ્ચે યુદ્ધ સમાપ્તિની જાહેરાત કરવામાં આવી છે, જો કે પરિસ્થિતિ હજુ પણ તંગ છે. અહીં આજની મુખ્ય અપડેટ્સ છે. સીઝફાયર અને તેની સ્થિતિ. યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ઇઝરાયેલ અને ઈરાન વચ્ચે 12 દિવસીય સંઘર્ષના અંતની ઘોષણા કરી છે અને સીઝફાયર અમલમાં હોવાનું જણાવ્યું છે. જો કે ટ્રમ્પે બંને પક્ષો દ્વારા સીઝફાયરના ઉલ્લંઘન પર નારાજગી વ્યક્ત કરી છે. ઈરાને ઇઝરાયેલ પર સીઝફાયરના ઉલ્લંઘનનો આરોપ લગાવ્યો છે, પરંતુ ઈરાને પોતે જ ઇઝરાયેલ પર મિસાઇલ હુમલા કર્યા હોવાનો ઇઝરાયેલનો દાવો છે. યુએન સેક્રેટરી જનરલે ઇઝરાયેલ અને ઈરાનને સીઝફાયરનું પાલન કરવા વિનંતી કરી છે. નુકસાન અને દાવાઓ. ઇઝરાયેલના જણાવ્યા અનુસાર, ઈરાની હુમલામાં ઓછામાં ઓછા 3 લોકો માર્યા ગયા છે અને 8 ઘાયલ થયા છે. ઇઝરાયેલના દક્ષિણ ભાગમાં એક રહેણાંકી ઇમારતને ભારે નુકસાન થયું છે. ઈરાનનો દાવો છે કે ઇઝરાયેલના હુમલામાં ઓછામાં ઓછા 610 લોકો, જેમાં ત્રણ બાળકોનો સમાવેશ થાય છે, માર્યા ગયા છે અને 3056થી વધુ ઘાયલ થયા છે. ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુ ઈરાન પર ઐતિહાસિક વિજય જાહેર કર્યો છે અને જણાવ્યું છે કે ઇઝરાયેલે ઈરાનના પરમાણુ કાર્યક્રમને વર્ષોથી પાછળ ધકેલી દીધો છે. જોકે યુએસ ગુપ્તચર અહેવાલો અનુસાર, ઇઝરાયેલ અને યુએસ દ્વારા ઈરાનની પરમાણુ સાઇટ્સ પર કરવામાં આવેલા હુમલાથી નોંધપાત્ર નુકસાન થયું નથી. ટ્રમ્પે આ અહેવાલોને નકલી સમાચાર ગણાવ્યા છે. અન્ય મહત્વપૂર્ણ ઘટનાઓ. ઈરાને સીઝફાયર વચ્ચે તેની હવાઈ સીમા બંધ કરી દીધી છે. ઈરાને ઇઝરાયેલ સાથે કથિત સંબંધો ધરાવતા 700 શંકાસ્પદ લોકોની ધરપકડ કરી છે. યુએસ એમ્બેસી જેરુસલેમમાં ફરીથી ખોલવામાં આવશે. ઇઝરાયેલના લશ્કરી વડાએ જણાવ્યું છે કે ઇઝરાયેલનું ધ્યાન હવે ગાઝામાં હમાસ સામેની લડાઈ પર પાછું ફરશે. એવું લાગે છે કે સીઝફાયર નાજુક છે અને પરિસ્થિતિ કોઈ પણ સમયે બદલાઈ શકે છે. ઇઝરાયેલ અને ઈરાન વચ્ચેનો સંઘર્ષ હજુ પણ તંગ છે, ભલે યુએસ દ્વારા યુદ્ધ વિરામની જાહેરાત કરવામાં આવી હોય. અહીં વધુ વિગતવાર માહિતી છે.
વર્તમાન પરિસ્થિતિ અને યુદ્ધ વિરામ ભંગ. ઇઝરાયેલ અને ઈરાન વચ્ચેના 12 દિવસીય સંઘર્ષ પછી યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે સીઝફાયરની જાહેરાત કરી હતી, પરંતુ આ યુદ્ધ વિરામનું સતત ઉલ્લંઘન થઈ રહ્યું છે. યુદ્ધ વિરામ ભંગના આરોપો. ટ્રમ્પે જાહેરાત કર્યાના કલાકો પછી જ બંને દેશોએ યુદ્ધ વિરામ ભંગ કર્યો હોવાનું જણાવ્યું છે. ઇઝરાયેલે દાવો કર્યો છે કે ઈરાને તેના પર મિસાઇલ હુમલા કર્યા છે, જેના કારણે ઉત્તરી ઇઝરાયેલમાં સાયરન વાગી હતી અને 3 લોકોના મોત થયા હતા. બીજી તરફ ઈરાને ઇઝરાયેલ પર સીઝફાયર ભંગનો આરોપ લગાવ્યો છે અને કહ્યું છે કે ઇઝરાયેલે તેના પરમાણુ સ્થળો પર હુમલો કર્યો હતો. નુકસાન અને જાનહાનિ. ઇઝરાયેલના દાવા મુજબ ઈરાની હુમલામાં ઓછામાં ઓછા 3 લોકોના મોત થયા છે અને 8 ઘાયલ થયા છે. ઈરાન દાવો કરે છે કે ઇઝરાયેલના હુમલામાં 110 લોકો, જેમાં 13 બાળકોનો સમાવેશ થાય છે, માર્યા ગયા છે અને 3000 અફાણથી વધુ ઘાયલ થયા છે. આંતરરાષ્ટ્રીય દબાણ. યુએન સેક્રેટરી જનરલે બંને પક્ષોને સીઝફાયરનું પાલન કરવા અપીલ કરી છે, પણ પરિસ્થિતિ હજુ પણ અનિશ્ચિત છે. ઈરાનના પરમાણુ કાર્યક્રમને લઈને તણાવ બહુ ઊંચા સ્તરે છે અને ઇઝરાયેલ તેના પર સતત હુમલા કરી રહ્યું હોવાના અહેવાલો છે. ઇસ્ફહાન પર હુમલા મામલે ઇઝરાયેલે ઈરાનના મુખ્ય ઇસ્ફહાન પરમાણુ કેન્દ્ર પર હુમલો કર્યો હોવાની વાત ઈરાને સ્વીકારી છે. એમ્બોરા કોઈ જોખમી લીકેજ હોવાનો દાવો પણ કર્યો છે. ઇઝરાયેલે આ હુમલા અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી આપી નથી. અમેરિકન ગુપ્તચર અહેવાલો મુજબ ઇઝરાયેલ અને યુનાઇટેડ સ્ટેટ્સ દ્વારા ઈરાનની પરમાણુ સાઇટ્સ પર કરાયેલા હુમલાથી કોઈ ખાસ નુકસાન થયું નથી અને ઈરાનના પરમાણુ કાર્યક્રમમાં માત્ર થોડા મહિનાનો વિલંબ થશે. જોકે ટ્રમ્પે આ અહેવાલોને નકલી સમાચાર ગણાવ્યા છે. ઈરાન તરફથી એવો દાવો કરવામાં આવ્યો છે કે હુમલા પહેલાં જ સમૃદ્ધ યુરેનિયમ સુરક્ષિત સ્થળે ખસેડી દેવામાં આવ્યું હતું. ઈરાને પોતાની હવાઈ સીમા પણ બંધ કરી દીધી છે અને ઇઝરાયેલ સાથે કથિત સંબંધ ધરાવતા 700 શંકાસ્પદ લોકોની ધરપકડ કરી છે.
આ સંઘર્ષની વૈશ્વિક અર્થતંત્ર અને રાજકારણ પર ખરેખર મોટી અસર પડી રહી છે. ઇઝરાયેલ ઈરાન સંઘર્ષના પગલે ક્રૂડ ઓઇલના ભાવ છેલ્લા 10 દિવસમાં 3% જેટલા વધી ગયા છે, જેના કારણે વૈશ્વિક બજારમાં ચિંતા વધી છે. યુનાઇટેડ સ્ટેટ્સના પ્રમુખ ટ્રમ્પ સતત બંને પક્ષોને શાંતિ જાળવવા વિનંતી કરી રહ્યા છે, પરંતુ સાથે સાથે ઇઝરાયેલને ઈરાન પર બોમ્બ ન ફેંકવાની સીધી ચેતવણી પણ આપી છે. અને એવા અહેવાલો પણ સામે આવ્યા છે કે અમેરિકા આ યુદ્ધમાં સીધું સામેલ થયું છે. ઇઝરાયેલ ઈરાન સંઘર્ષની ભારત પર પણ આર્થિક અસર પડી શકે છે, ખાસ કરીને ક્રૂડ ઓઇલના ભાવ વધારા અને આયાત નિકાસ પરના પ્રભાવને કારણે. વિશ્લેષકોનું માનવું છે કે યુદ્ધ વિરામની જાહેરાત થઈ છે તેમ તમામ પૂર્વમાં શાંત રહેશે તેની કોઈ ખાતરી નથી. આ પ્રદેશમાં હંમેશાથી જ વિશ્વયુદ્ધના ભયનો પડછાયો રહે છે, જ્યાં વારંવાર અમેરિકન હસ્તક્ષેપની જરૂર પડી શકે છે. એક મહત્વપૂર્ણ મુદ્દો એ છે કે હાલની પરિસ્થિતિ અત્યંત ગતિશીલ છે અને સતત બદલાઈ રહી છે. તાજેતરના અહેવાલો એ પણ સૂચવે છે કે યુદ્ધ વિરામ છતાં હુમલાઓ ચાલુ જ છે અને તણાવ હજુ ઓસરી શક્યો નથી.